S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સના નવા શોરૂમનો Ahmedabad માં પ્રારંભ. ઉચ્ચ ગુણવત્તાયુક્ત જેમસ્ટોન્સ અને ડાયમંડ જ્વેલરીના આદર્શ ડેસ્ટિનેશન શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ Ahmedabad માં તેના નવા ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કર્યું છે. પોતાની બેજોડ ગુણવત્તા અને કારીગરી માટે પ્રખ્યાત શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ ગ્રાહકોને દરેક પ્રસંગે અનુરૂપ અને ખૂબ જ કાળજીપૂર્વક ડિઝાઇન કરાયેલા diamond jewellery, golden Italian jewellery તથા એસ્ટ્રોલોજીકલ જેમસ્ટોનની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. ખૂબ જ સુંદર બ્રેસલેટથી લઈ ઇયરિંગ્સ તથા નેકલેસ સેટ તથા આકર્ષક રિંગની વિશાળ શ્રેણી પણ ઓફર કરાય છે. આ શોરૂમમાં દરેક વ્યક્તિને પસંદ અને સ્ટાઇલની જરૂરિયાત પૂર્ણ કરવામાં આવી છે. આ સીમાચિહ્ન વિશે પ્રતિક્રિયા આપતા સુગુન રત્નમ જેમ્સ એન્ડ જ્વેલર્સના માલિક ગુરજોત સિંઘે જણાવ્યું કે, અમે નવા શોરૂમના પ્રારંભ કરતા ખૂબ જ ઉત્સાહ અનુભવીએ છીએ.
અમારો ઇતિહાસ તો છેલ્લા Gujarat માં અમારે છ પેઢીથી જોડાયેલો છે. સિત્તેર એંસી વર્ષથી અમે લોકો Gujarat માં જ સેટ છીએ અને આ બિઝનેસની અંદર હું ચાલીસ વર્ષથી છું અને એક બહુ નાના પાયાથી શરૂઆત કરીને આજે એક Ahmedabad ની અંદર એક બ્રાન્ડ નેમ અને એકદમ બેસ્ટ કલેક્શન સાથે આજે નવું એક સેગમેન્ટ રજૂ કર્યું છે અમે, જે સેટેલાઇટ એરિયામાં અક્ષર કોમ્પ્લેક્સમાં છે, શગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સ. અહીંયા અમારી પાસે બધી જેમ્સની ફૂલ રેન્જ છે, નાનાથી લઈને ઉપર સુધીની કોઈ બી ચીજમાં ડાયમંડ જ્વેલરી કલેક્શન છે, ઇટાલિયન જ્વેલરી કલેક્શન છે. સ્પેશિયાલિટી અમારી જેમ્સની છે. જેમ્સમાં જેમ કે પોખરાજ, પાના, માણેક, નીલમ, એનું જે કલેક્શન છે એમાં તો જોકે અમે અભિમાન કરીએ છીએ કે Ahmedabad માં તમને આટલું ક્યાં એક સાથે એટલું નહીં જોવા મળે. એ આપને જો ચોઈસ કરવું હોય તો અમારી પાસે નાનાથી લઈને ઉપર સુધીની ખૂબ જ રેન્જ છે, જે આપને પસંદગી કરવામાં બહુ સહાયક થાય છે. અને અમે નોલેજ આપીને પહેલાં સમજાવી શીખવાડીને જ આપીએ, કારણ કે જેમ્સ એવી વસ્તુ છે કે બધાને નોલેજ નથી કે જેમ્સ કેવું હોવું જોઈએ, રિયલમાં નોન રિયલમાં શું ફરક હોય, પણ અમે બધું એ ગાઈડ કરીને જ પછી અમે આપીએ છીએ અને સર્ટિફિકેશન સાથે.
आज यहाँ मेरे मत विस्तार में शिवरंजनी चार रास्ता पे शगुन रत्न करके डायमंड और स्टोन का एक अच्छा बड़ा शोरूम यहाँ पे शुरू हुआ, उसका उद्घाटन करने का अवसर मुझे प्राप्त हुआ। मैं उनको बहुत शुभकामनाएं देता हूँ। परोपकार सिंह जी और उनका परिवार Ahmedabad में चालीस साल से एक जानी मानी रत्नों की इस जो शोरूम की श्रृंखला है उसमें लगा हुआ है और अवश्य उनके कस्टमर को यहाँ पे इस जो नए डेवलप हो रहे रहे एरिया में काफ़ी सहूलियत होगी और उनका बिजनेस और बढ़ेगा और मुझे भरोसा है कि और नए कस्टमरों के द्वारा इस नए बिजनेस के अंदर कई लोगों को रोजगार भी मिलेगा और लोगों को काफ़ी इसमें प्रगति मिलेगी।
Ahmedabad માં અમારા મૂલ્યવાન ગ્રાહકોને બેજોડ ગુણવત્તા જેમસ્ટોન અને ડાયમંડ જ્વેલરી ડિલિવર કરવાની અમારી કટિબદ્ધતા દર્શાવે છે. આ ઉદ્ઘાટન અમારી ચાલીસ વર્ષની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે તથા અમે આગામી વર્ષમાં ઉત્કૃષ્ટતાથી અમારી પરંપરાને આગળ ધપાવવા સજ્જ થયા છે. સુગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સના માલિક પરોપકાર સિંઘે જણાવ્યું હતું કે આ નવો શોરૂમ માત્ર જ્વેલરી શોરૂમ જ નહીં, પરંતુ ઉત્તમ કારીગરી તથા સુંદરતાનું બેજોડ મિશ્રણ છે. સુગુન રત્ન જેમ્સ એન્ડ જ્વેલર્સમાં સર્ટિફાઈડ પ્રોસેસ અને સેમી પ્રોસેસ સ્ટોનની વિશ્વસનીય સપ્લાય હોવાનો અમને ગર્વ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.